નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે, જ્યાં મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ક્રિકેટ સ્ટેડિયમને બોમ્બ કરી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, રાવલપિંડી સ્ટેડિયમમાં પરિસર ડ્રોન હુમલો થયો છે. આમાં મિત્રો, ફૂડ વેન્ડરને નુકસાન થયું છે. પાકિસ્તાનના સુપર લીગ એટલે કે પીએસએલની મેચો હાલમાં રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમમાં ચાલી રહી છે. જ્યાં મિત્રો, ભારતના હવાઈ હુમલા બાદ ગઈકાલે પીએસએલની એક મેચ રદ કરવામાં આવી હતી. જ્યાં મિત્રો, ત્યારે તમને જણાવી દઈએ કે ટેકનિકલ ખામીઓનું નુકસાન અત્યારે મૂલ્યાંકન કરી દેવામાં આવ્યું છે. મિત્રો, મોટા સમાચાર એ છે કે પાકિસ્તાનમાં અત્યારે પીએસએલ ચાલી રહી છે, તો મિત્રો, ઘણા જે બહારના ખેલાડીઓ છે તે ડરી ગયા છે અને લગભગ નક્કી થઈ ગયું છે કે બહારના ખેલાડીઓને આજે રવાના કરી દેવામાં આવે છે અથવા તો કાલે પણ કરી દેવામાં આવે છે. કારણ કે મિત્રો, જે બહારના ખેલાડીઓ ઓસ્ટ્રેલિયા હોય, ઇંગ્લેન્ડ હોય કે શ્રીલંકા, બાંગ્લાદેશ, તમામ ખેલાડીઓને મિત્રો સલામત જગ્યાએ ખસેડી દેવામાં આવ્યા છે અને મિત્રો, રાવલપિંડી સ્ટેડિયમને બૂમ કરી દેવામાં આવ્યું છે ભારતના ડ્રોન હુમલા દ્વારા. મિત્રો, આમાં કોઈને વધારે નુકસાન થયું નથી, પણ મિત્રો, જે સ્ટેડિયમ હતું તેને તોડી પાડવામાં આવ્યું છે.